નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કે અત્યારે કપાસના પાકની અંદર એ ખૂબ મોટા પ્રમાણમાં Trips અને લીલી પોપટીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો એના નિયંત્રણ અથવા આપણે એને નિવારવા માટે કેવા કેવા પગલાં લઈ શકીએ, તેમજ ખાસ અત્યારે ડુંગળીના પાકની અંદર ક્યાંય ને ક્યાંય ડુંગળી પીળી પડે છે અને કોઈ વિસ્તારમાં બાફિયો યાની કે વાયરસના રોગનું આગમન થઈ ચૂક્યું છે, તો એને કઈ રીતે સાચી ઓળખથી આપણે ઓળખી શકીએ અને આપણે એને કેવા કેવા પ્રકારની માવજતથી આપણે એને અટકાવી શકીએ અથવા તો નિયંત્રણ કરી શકીએ, એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા Khedut mall ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા ખેતીલક્ષી ઉપયોગી વીડિયો અને માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો ખાસ અત્યારે ડુંગળીની અંદર ક્યાંય ને ક્યાંય ડુંગળી પીળી પડે છે અને એની અંદર બાફિયાનો પ્રશ્ન એ જોવા મળી રહ્યો છે. તો બાફિયાના આગમનના લક્ષણો શું હોય? આપણા ડુંગળીના પાકની અંદર બાફિયો આવી ગયો તો એને આપણે કઈ કઈ રીતે જોઈએ તો આપણને ખ્યાલ આવે, તો એના વિશે વાત કરવામાં આવે તો છોડ ઉપાડતા એમાંથી દુર્ગંધ આવી, છોડને તમે ઉપાડો તો દુર્ગંધ આવી, થડનો ભાગ તમે એને દબવો તો પોચો પડી જવો, ક્યાંય ને ક્યાંય આની અંદર મૂળ પણ ખવાઈ જવા, આવો પ્રશ્ન હોય તો એ બાફિયાનું ટૂંકમાં લક્ષણ છે. છોડ સુકાઈ જવો એ પણ એનું એક લક્ષણમાંનું એક લક્ષણ છે. તો એના ઉપચાર માટે ખાસ કરીને માર્કેટની અંદર મળતું ડાયમેથોમોર 12%, એની સાથે પાયરક્સોસ્ટ્રોબિન 6.7% WG, એક પંપની અંદર જો તમે 30 ગ્રામ લેખે આનો ઉપયોગ કરશો તો આની અંદર તમને સારામાં સારા પરિણામ મળી શકે છે. પરંતુ આ મોલિક્યુલર તમારા વિસ્તારમાં અવેલેબલ ન હોય ડાયમેથોમોર અને પાયરાક્સોસ્ટ્રોબિન, તો તમે એની અવેજીમાં એજેસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનો તમે ઉપયોગ કરી શકો છો આની અવેજીમાં. એની સાથે માર્કેટની અંદર મળતું જીબ્રાલિક એસિડ 40% WG, એક પંપની અંદર 0.8 ગ્રામ, જેનું 2.5 ગ્રામનું એક પાઉચ આવે છે. આવી રીતે તમને પાઉચ માર્કેટની અંદર જોવા મળશે 2.5 ગ્રામનું. એની અંદરથી તમારે 3 પંપ કરવાના છે. એની સાથે માર્કેટની અંદર મળતું સ્ટેપ્ટ્રોસાયક્લિન જે 6 ગ્રામનું પાઉચ આવે છે, એની અંદરથી તમારે 2 ગ્રામ પ્રતિ પંપ અને એક પાઉચમાંથી તમે 3 પંપ કરશો તો એની અંદર તમને ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. પરંતુ આ દવાનો આપણે જ્યારે ઉપયોગ કરતા હોય ત્યારે આપણે ડુંગળી ઉપર એનો ઘાટો છંટકાવ તે કરવાનો છે, એટલે કે એક વીઘાની અંદર 4 પંપ. અને આ દવાના ઉપયોગની સાથે તમારે સ્ટિકિંગ એજન્ટ એટલે કે પ્રસરવાની દવા જે કંઈ આવે છે એ અચૂક નાખવાની છે, જેના કારણે આખા આપણે જે કંઈ દવા છે એ ડુંગળીના પાંદ ઉપર ફેલાઈ જાય અને બાફિયો જે કંઈ છે એને આગળ વધતો અટકાવી દે અથવા તો એને નિયંત્રણ કરી નાખે. આ દવાના ઉપયોગ પછી ધીમે ધીમે તમારી ડુંગળી એ લીલી થતી જશે અને એની અંદર તમને નવી ફૂટાઓ પણ જોવા મળશે.
તેમજ ડુંગળી પીળી પડવી, બાફિયાના સિમ્ટમ્સ દેખાતા ન હોય છતાં પણ ડુંગળી પીળી પડવી, તો એનું એક કારણ એવું છે કે સતત વરસાદ, વધુ વરસાદ અને જે વિસ્તારમાં પાણી ભરાઈ રહેતું હોય એવા વિસ્તારોની અંદર આ પ્રશ્ન વધારે જોવા મળે છે. અથવા તો જમીન ખૂબ કાણી અને ચીકણી અને વધુ ભેજ સંગ્રહ શક્તિવાળી જમીન હોય એની અંદર આ પ્રશ્ન જોવા મળતો હોય છે. તો ખાસ કરીને આની અંદર જે વિસ્તારમાં પાણી ભરાઈ રહેતું હોય એની અંદર કોઈ પણ પાક એ પોતાનો ખોરાક જમીનમાંથી લઈ શકતો નથી અને એની અંદર ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી એટલે કે પોષક તત્વોની ઉણપ સર્જાતી હોય છે. તો ખાસ એના માટે માર્કેટની અંદર મળતું 20-20 એક વીઘાની અંદર તમે 15 કિલો, એની સાથે સલ્ફર અને ઝીંક એક વીઘાની અંદર 1.5 કિલો અને એક એકરની અંદર જો તમે 4 કિલો લખ્યા, આ બંનેને મિક્સિંગ કરી અને તમે ઉપયોગ કરશો તો ધીમે ધીમે આને સલ્ફર જે કંઈ છે, સલ્ફર અને ઝીંક, તો એની અંદર નવા મૂળનું ડેવલપ કરશે અને ધીમે ધીમે જમીનમાંથી જે કંઈ પોષક તત્વો છે લેશે અને આપણી ડુંગળીનો પાક ધીમે ધીમે લીલો જોવા મળશે અને ડુંગળીની જે કંઈ પીડાશ છે એ દૂર થતી જશે. જે લોકોને ડુંગળી 40 કે 50 દિવસની આસપાસ અથવા તો 55 દિવસની આસપાસ થઈ ગઈ છે એવા લોકોએ ખાસ માર્કેટની અંદર મળતું કેલ્શિયમ નાઇટ્રેટ વિથ બોરોન જે ખાતર આવે છે, તમે એનો એક વીઘાની અંદર 10 કિલો અને એક એકરની અંદર તમે 25 કિલો લેખે તમે એનો ઉપયોગ કરજો. કારણ કે ડુંગળીના બંધારણ માટે કેલ્શિયમ અને બોરોનની ખૂબ જરૂરિયાત રહેતી હોય છે. તો કેલ્શિયમ નાઇટ્રેટ વિથ બોરોન માર્કેટમાં અવેલેબલ છે. એક વીઘાની અંદર તમે 10 કિલો લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. તેમજ અત્યારે કપાસની અંદર પ્રશ્ન છે કે કપાસના પાકની અંદર લીલી પોપટી અને થ્રીપ્સનો ભયાનક પ્રમાણમાં ઉપદ્રવ છે. તો ખાસ લીલી પોપટી અને Trips તમારા જો કપાસની અંદર વધારાના પ્રમાણમાં હોય તો કપાસના પાનની જે કિનારી છે એ વળવા માંડે છે. વધુ ઉપદ્રવ હોય તો પાનમાંથી રસ ચૂસવા માંડે છે અને ધીમે ધીમે પાન પીળું પડી અને ખરી જાય છે. આના સૌથી મહત્વના અને અગત્યના લક્ષણો છે. જો વધુ પ્રમાણમાં ઉપદ્રવ હોય થ્રીપ્સનો તો ઘણા બધા ખેડૂતો એમ કહે છે અમારો કપાસ એ ધીમે ધીમે લાલ થવા માંડ્યો છે, તો એની પાછળનું એક કારણ એ વધુ પ્રમાણમાં થ્રીપ્સનો ઉપદ્રવ પણ હોઈ શકે છે. તો એના ઉપચાર માટે માર્કેટની અંદર મળતું સ્પિનોટોરમ 11.7% sc, જે માર્કેટની અંદર કોર્ટેવા કંપનીની અંદર ડેલિગેટ નામથી આ પ્રોડક્ટ મળે છે, તેમજ એની સાથે ડાયનેટિવફુરાન 20% એસજી નો તમે ઉપયોગ કરી શકો છો. સ્પિનોટોરમ 11.7% sc જે એક પંપની અંદર 10 મિલીગ્રામ અને ડાયનોટોફ્યુરાન 20% એસજી એક પંપની અંદર તમે 10 ગ્રામ લેખે ઉપયોગ કરશો તો લીલી પોપટી અને થ્રીપ્સનો બંનેનો એકી સાથે તમને નિયંત્રણ જોવા મળશે.
તેમજ આ દવા તમારા વિસ્તારમાં કદાચ ક્યાંય ને ક્યાં અવેલેબલ ન પણ હોય તો માર્કેટની અંદર મળતું ફિપ્રોલિન 40% અને એની સાથે ઇમિડાક્લોપ્રિડ 40% WG, જે માર્કેટની અંદર ગરડા કંપની અંદર પોલીસ નામની પ્રોડક્ટ આવે છે, તેમજ સલ્ફર મિલની અંદર આ ફીમા નામની પ્રોડક્ટ આવે છે, તેમજ બાયરની અંદર આ પ્રોડક્ટ લેસન્ટા નામથી આવે છે. તમે આમાંથી કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ કરી એક પંપની અંદર 5થી લઈ અને 7 ગ્રામ સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો. એની અંદર પણ અમને Trips અને લીલી પોપટીના જે કંઈ ઉપદ્રવ છે એની અંદર આપણને ઘણા બધા અંશે સારા પરિણામ મળે છે. તેમજ અત્યારે કોઈને કોઈ વિસ્તારોની અંદર જે લોકોને કપાસનું એડવાન્સ વાવેતર કરેલું હતું એવા કપાસની અંદર 25થી લઈ અને 50 ઝીંડવા બની ગયા છે. તો આપણે એના ઉપરથી ફોલિયર સ્પ્રેની અંદર ખાતર તરીકે 13-0-45 અથવા 12-61 બેમાંથી કોઈ પણ એક ચાલશે. એક પંપની અંદર 100 ગ્રામ લેખે તમે તમારા કપાસના પાકો ઉપર છંટકાવ કરશો તો તમારા જે કપાસ એનું અંદર જે કપાસિયા છે એનું વજન ટૂંકમાં વધશે અને કપાસની જે કંઈ ગુણવત્તા છે એ તમને સારી જોવા મળશે. તો આ માહિતી તમને કેવી લાગી અને ખાસ આ દવાનો ઉપયોગ કર્યા પછી તમને કેવું પરિણામ મળ્યું એ તમારો અભિપ્રાય જરૂરથી અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો. અને તમારી એક કોમેન્ટ એ ઘણા બધા ખેડૂત મિત્રોને ડુંગળી અને કપાસની અંદર કેવી માવજત કરવી એની પારદર્શકતા પ્રસ્થાપિત કરશે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.